ગૌ માસના સમોસા વેચવાના મામલામાં વધુ એક આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ગૌ માસના સમોસા વેચવાના મામલામાં પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. ઇમરાન કુરેશી ભાલેજનો વતની છે, જે ગૌમાંસનો સપ્લાય કરતો હતો. અગાઉ પકડાયેલા આરોપીઓના એક દિવસના રિમાન્ડ દરમિયાન આ બાબત સામે આવતા પોલીસે ઇમરાન કુરેશીને પણ પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નફો કમાઈ લેવાની લાઈમાં ગૌમાંસના સમોસા વેચતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આજે સમગ્ર મામલે પોલીસે કરેલી કાર્યવાહી અંગે નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર પન્ના મોમાયાએ વધુ માહિતી આપી હતી.
ઝોન અમારી કચેરીને એક બાતમી મળેલી હતી કે જૂની ગળી જે સિટી પોલીસ સ્ટેશનમાં આવેલું છે ત્યાં એક મકાનમાં સમોસા બનાવવામાં આવે છે અને સમોસાની અંદર ગૌવંશનો ઉપયોગ કરવામાં આવે છે. એ બાતમી આધારે તાત્કાલિક અમારી ઝોન ફોર એલસીબીની ટીમને ત્યાં સ્થળ પર રેડ કરવા મોકલેલ હતી. જે ટીમે રેડ કરતા ત્યાંથી અમને એકસો ને તેર કિલોગ્રામ ગૌવંશનો જથ્થો મળી આવેલો, એકસો બાવન કિલોગ્રામ કાચા માવો સમોસાનો મળી આવેલો, તેમજ એકસઠ કિલોગ્રામ કાચા સમોસા તૈયાર જે હોય એ મળી આવેલા. એ તમામને જપ્ત કરી અને એફએસએલમાં પરીક્ષણ અર્થે મોકલતા એફએસએલે એને ગૌવંશ હોવાની પુષ્ટિ આપેલી. જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં GUJARAT પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ, બે, ચાર તેમજ દસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સ્થળ ઉપરથી અમને આ મકાનના માલિક મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ તેમજ એમનો દીકરો મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ, જે બંને આનું સંચાલન કરતા હતા, એ મળી આવેલા. ઉપરાંત અમને ચાર કારીગર મળી આવેલા, મોહમ્મદ હનીફ ગનીભાઈ ભઠિયારા, દિલાવર ખાન ઇસ્માઇલ પઠાણ, મોઇન મહેબૂબ શાહ હબદાલ તેમજ મોબિન યુસુફભાઈ શેખ. જે ચાર કારીગર હતા તેમને પણ અટક કરવામાં આવેલી. એમ છ આરોપીઓને સ્થળ પરથી અટક કરેલા હતા અને તેમના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે દિન એકના રિમાન્ડ મંજૂર કરેલા. જે રિમાન્ડ દરમિયાન તપાસમાં અમને એવું જાણવા મળેલું કે આ તમામ ગૌવંશનો જથ્થો એ લોકોએ ઇમરાન ઉર્ફે દાઉદી યુસુફભાઈ કુરેશી રહે કુરેશીવાડ ભાલેજ પાસેથી ખરીદેલું, જેને પણ અમે લોકોએ અટક કરી અને હાલમાં અમારી કસ્ટડીમાં લીધેલું છે અને એની તપાસ ચાલુ છે. આ જે જથ્થો બનાવતા હતા તે માટે એ લોકોએ કોઈ કોર્પોરેશનનું કોઈ લાયસન્સ પણ મેળવેલું નહોતું અને એમને એમ જથ્થો બનાવી ગૌવંશનો ઉપયોગ કરી અને સમોસા એ લોકો આખા VADODARA સિટીમાં વેચતા હતા. અને આ તમામ છે સાતે આરોપીઓ હાલમાં પોલીસ કસ્ટડીમાં છે, એમને અટક કરવામાં આવેલા છે. આ બંને જે યુસુફભાઈ ફકીર મોહમ્મદ શેખ અને એમનો દીકરો નઈમ યુસુફભાઈ શેખ છે, બંને લોકો વર્ષોથી આ સમોસા બનાવવાનો વેપાર છે કરતા હતા. એમના ફાધર પણ આ વેપાર કરતા હતા. અને અમને જ્યારે એક સમા પોલીસ સ્ટેશનમાં એક અમે કેસ કરેલો ગૌવંશનો, એ એમાંથી અમને સપ્લાયની ચેન માલુમ પડતા અમે લોકોએ અહીંયા પણ અમને બાતમી મળી અને એમાં રેડ કરી અને એમાંથી ગૌવંશનો જથ્થો પકડાયેલો છે. એ હાલમાં ક્યાં ક્યાં એમણે વેચાણ કર્યું છે, કઈ કઈ જગ્યાએ અને કોણ કોણ એમની પાસેથી લઈ જતું હતું એની તપાસ ચાલુ. ગૌવંશની તપાસ જે અમને રિમાન્ડ દરમિયાન છે, આરોપીના રિમાન્ડ લીધેલા હતા અને નામદાર કોર્ટે મંજૂર કર્યા રિમાન્ડ. એ સમય દરમિયાન અમને એવી તપાસમાં ખુલવા પામેલું કે ઇમરાન ઉર્ફે દાઉદી યુસુફ કુરેશી રહે કુરેશીવાડ ભાલેજ નાવ પાસેથી એ લોકોએ ગૌવંશનો જથ્થો લીધેલો હતો. એને પણ હાલમાં અટક કરેલો છે અને એની આ કાર્યવાહી ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.